નવસારીના આંતલિયા ઉંડાજ ગામને જોડતા પુલનું સમારકામ ન થતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. 2 વર્ષથી સમારકામની કામગીરી ગોકળ ગતિએ ચાલતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. ઉંડાજ, જેસિયા, વાગલધરા, બળવડવાડા ગામના લોકોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. પુલ નહીં તો મત નહીંના સૂત્ર સાથે ગ્રામજનોએ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરશે. કરોડોના ખર્ચે બનેલા પુલને 2 પિલ્લર 2 વર્ષ અગાઉ બેસી ગયા હતા. પુલનું સમારકામ શરૂ થયાને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા હોવા છતાં હજુ સુધી પુલની કામગીરી પૂરી થઈ નથી. ચોમાસામાં પુલ પર પાણી ફરી વળતા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓને 20 કિલોમીટર લાંબો ચક્કરવાળો કરવા મજબૂર બની પડે છે. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષોએ પ્રચાર અભિયાન ગતિશીલ બનાવ્યું છે. તેવામાં મતદારોએ પણ વિકાસલક્ષી કામોની સામે મત આપવાનું મન બનાવ્યું. ગણદેવી તાલુકામાં આવેલા બિલીમોરા શહેર પાસેના જોડતો ઓવરબ્રિજ 2022ના ચોમાસામાં ભારે વરસાદ અને રેલવેના કારણે ક્ષતિગ્રસ્ત બન્યો હતો. બિલીમોરા આંતલિયા થઈ ઉંડાજ જતો કાવેરી નદી પરનો પુલ ક્ષતિગ્રસ્ત બનતા ટેકનિકલ સર્વે બાદ માર્ગ મકાન વિભાગ દ્વારા આ પુલના સ્ટ્રક્ચર રિસ્ટોરેશન માટે રૂપિયા 4 કરોડ 54 લાખ મંજૂર કરાયા, પણ હજુ સુધી પુલનું કામ પૂર્ણ ન થતા અસરગ્રસ્ત ગામના લોકોએ બેનર સાથે ભાજપનો વિરોધ કર્યો હતો.
ચોમાસામાં છોકરાઓને બી તકલીફ પડે છે. ગામમાંથી બધા છોકરાઓ, વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવે છે એટલે 20 કિલોમીટર ફરીને આવવું પડે છે. પણ ડૂબા પુલ થઈ જાય છે, નીચેનો પુલ, અને એ પુલ પણ પુલ નહીં તો મત જ થયેલો છે.
એ આપણે 17 મીટર સુધી ગયા છે, પણ તેમ છતાં હજુ એ લોડ લઈ શકે એવું મળ્યું નથી ને એટલા માટે હવે નવી એક મશીનરી આવી રહી છે. એ ગઈકાલે જ આવવાની હતી, પણ આજકાલમાં ચોક્કસ આવી જશે અને અમે 30 મીટર સુધી જઈશું. જેવું આપણને લાગશે કે અહીંયા હવે લોડ લઈ શકે એવું આપણને મળી જશે તો ચોક્કસ જ આપણું ડિઝાઇન તૈયાર છે, કોન્ટ્રાક્ટર બિલકુલ એના માણસો સાથે તૈયાર છે, એન્જિનિયરો બિલકુલ એને તૈયારીમાં.